મહારાષ્ટ્ર રાજ્યના નાસિક જિલ્લાના માલેગાંવ રમજાનપુરા પોલીસ સ્ટેશનના નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડી પાડતી ભેસ્તાન પોલીસ. મેયર પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર બે સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન છ સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન નાઓની સૂચનાથી અગાઉ નોંધાયેલ સુરત શહેર તેમજ સુરત શહેર બહારના વણશોધાયેલ ગુના શોધી કાઢવા તથા નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું સૂચના આપેલ હોય, જે સૂચના આધારે police inspector Shri H M Gadhvi તથા police inspector Shri V M Desai નાઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri S G Chauhan નાઓ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોના હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ વર્ક અને ફિલ્ડ વર્કના આધારે વણશોધાયેલ ગુના શોધી કાઢવા તથા નાસતા ફરતા આરોપી શોધી કાઢવા કાર્યરત હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ રીતેશભાઈ મોહનભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કમિશનર અશફાકરીન ફઝલ હસેન તથા આસિસ્ટન્ટ પોલીસ કમિશનર સંદીપ સદાશિવ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે મહારાષ્ટ્ર રાજ્યના જી જિલ્લા નાસિક, માલેગામ રમજાનપુરા પોલીસ સ્ટેશન સીઆર નંબર એક ત્યાસી બે હજાર ત્રેવીસ એનડીપીએસ એક્ટ એક હજાર નવસો પંચ્યાસીની કલમ આઠ ક વીસ બ મુજબનું નાસતા ફરતા આરોપી નાસિર ઉર્ફે ભન્નાટી ઇસ્માઇલ શેખ, ઉંમર વર્ષ એકસો બાવીસ એકસો બાવીસ, રહેઠાણ બિલ્ડિંગ નંબર એક બી, રૂમ નંબર ચૌદ, ભેસ્તાન આવાસ, ડિંડોલી, સુરત શહેર, મૂળ વતન નાગછાપ ઝુંપડપટ્ટી, ગલી નંબર બે, બડા કબ્રસ્તાનની બાજુમાં, માલેગામ, જિલ્લા નાસિકના અને સુરત શહેર ભેસ્તાન ખાતેથી પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જોડાઈ રહો Satyani Saruaat News ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર.